ખરું.
પગ પોચો પોચો મંડાય એવું થાય?
હમ એટલે અહીંથી હતાણ થાય ને એટલે થોડું, હા હા એમ એટલે કમરમાં એમ કે ઝાટકો લાગેલે ને એટલે એમ ઓછું ડગલું ભરવું એમ.
આમ કમર આખી આમ ખેહાણેલી હોય એવું લાગે છે. બીક લાગ્યા કરે, દુઃખ છે દુઃખ છે દુઃખ છે એમ થાય.
હા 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 એમ.
હવે ખોટવાઈ ગયેલી હતી એ વાંકા વાળો તો જગ્યા.
હવે હારી થઈ ગઈ. હવે જો હબાકો નથી નીકળતો.
હું કયો છો?
સવારે આવીને હબાકો નીકળતો હતો ને એ નથી નીકળતો.
અત્યારે હબાકો નથી નીકળતો.
ના, હવે પગ ઉતામળો ઉપડે.
બીજો શું ફરક લાગે?
બીજી ફરકતા લાગે. હવે આ હજળ હતું ને એ હજળ નથી.
હા.